અમદાવાદમાં રાધે દ્વારકેશ દ્વાર દ્વારા રાધે રાસ આયોજન આ નવરાત્રીમાં રાધે ઇવેન્ટ્સે રજૂ કરી રહ્યું છે રાધે રાસ ટુ પોઈન્ટ જીરો એક અનોખી ગરબાનો ઉત્સવ જ્યાં ભક્તિ પરંપરા અને આધુનિકતા એકસાથે જોવા મળશે અમદાવાદમાં આવેલા વિવ્યાન ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર એમ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે આ અંગે ગરબા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આજે દીપાલી અને અને રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર ગરબા આયોજક નારણ ગઢવી તથા દ્વારકેશ ઇવેન્ટના કરણ દેસાઈ સાથે જોડાયા હતા આ અંગેની વિગતો આપતા તેઓએ જણાવ્યું હતું કે આ વર્ષની નવરાત્રીમાં અને અનેક જાણીતા કલાકારોના સુર પર ગરબાના તાલે જુમા મળશે લોકપ્રિય ગાયિકા ઈશાની દવે લોક ફ્યુઝન માટે જાણીતા ગોરી મ્યુઝિક અને પિયુષ ગઢવી અને ડિમ્પલ બિસ્કુટવાલા પોતાનું અનોખું પરફોર્મન્સ આ રાધે ગરબા ઇવેન્ટ્સમાં આપશે રાધે ઇવેન્ટ્સ અને દ્વારકા કેસ ઇવેન્ટ દ્વારા ખાસ કરીને અમદાવાદમાં પ્રથમ વખત રાધે રાસ ગરબા ટુ પોઈન્ટ ઝીરોમાં શિવ શક્તિ થીમ રાખવામાં આવી છે જેમાં જાગરણ મંડળી ગરબાનું ખાસ આયોજન કરાયું છે જેમાં ઉજ્જૈનથી આવેલા ત્રીસ કલાકારો રાત્રે બે વખત દિવ્ય સંગીત અને ભક્તિથી આરતીનો અનોખો અનુભવ કરાવશે નમસ્કાર મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રિ બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કઈ અતિશયોગતી નથી તો આ નવરાત્રિ અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ સૌથી પહેલા ગરબા છે એનું નામ છે રાધેરાસ જે વીઆઈપી રોડ વિબિયાના ફાર્મ છે ત્યાં થવાના છે એ રાત્રે આઠ વાગે ચાલુ થઈ અને એક વાગ્યા સુધી છે જ્યાં બધા સિંગર્સ હશે ભાઈ ગઢવી છે ઈશાની દવે છે અઘોરી મ્યુઝિક છે એવી અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે અને બીજા જે ગરબા છે ત્યાંથી માત્ર અઢી કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ બોકલમાં ત્યાં છે એ મંડળી સ્ટાઇલ ગરબા છે આપણે નરેશ બારોટ જેને આપણે ઓજી કહી શકીએ જેમને આ શરૂઆત કરી એ મંડળી જે છે એ ત્યાં થવાની છે નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિ ની થીમ ઉપર એ ગરબા છે તમે ગ્રાઉન્ડ ના કોઈ પણ ભાગ માં ઉભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંને નો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે આખી રાત માં બે વાર મહા થવાની છે જેના માટે અમે લોકો એ ત્રીસ આર્ટિસ્ટ બોલાયા છે જેવી રીતે ઉજ્જૈન માં આરતી થાય છે ભસ્મ સાથે મોટા ડમરુ ઢોલ તાસ નગાડા સાથે કેવી રીતે એ આરતી થવાની છે અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે તો અમને ઘણીવાર વાર બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે એને મૂકીને જવું તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે પેટ ફ્રેન્ડલી નવરાત્રી છે એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે જ્યાં એમના કેર થી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે એટલે ટૂંકમાં બંને જગ્યાએ આવા જેવું છે તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે બહુ જ સરસ ડેકોર છે છે જ જ ક્રાઉડ ભરવાનું જેથી બધા બહુ સારી રીતે ગરબા રમી શકે બહુ જ સારું જમવાનું પણ અમે લોકોએ રાખ્યું છે તો બધા જ જે મિત્રો છે જે મારા દર્શક મિત્રો છે જે મારા મીડિયા ના મિત્રો છે એમને બહુ ભાવભીનું આમંત્રણ છે કે આ નવરાત્રિ રાધેરા અને જાગરણ

ફાઉન્ડર ઓફ રાધે ઇવેન્ટ આપણે રાદેરાસ નું આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડ માં હજાર લોકો ની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે પણ આપણે હજાર 3500 ટિકિટ સુધી નું આપણે સેલિંગ માટર નું ટાર્ગેટ છે અને એ આપણે અર્લી બર્ડ 500 સ્ટાર્ટ કરી દીધા છે અને જેમાં રોજ નવા છે સાથે નું આપણો આયોજન છે આ વખતે અમારો બંને વેન્યુમ માં જે ધ્યાન આપ્યું છે ને માં રાદેરાસ માં પણ કે જે ગ્રાઉન્ડ છે એક્ઝેટનાથી ક્યાંક સો મીટર કે પાંચસો મીટર આગળ જઈને પાર્કિંગ કરવાનો જરૂર નથી એક્ઝેટ પાર્કિંગ પ્લોટની એક્ઝેટ બાજુમાં એનું પાર્કિંગ છે અને એ પાર્કિંગ લિમિટેડ થતા હોય છે જ્યારે આવી કોમર્શિયલ ઇવેન્ટ હોય તો અમે એની બાજુમાં એક એક્સ્ટ્રા જગ્યા હતી તો બે એક્સ્ટ્રા પ્લોટ પણ લીધેલા છે કે જેથી કરીને કોઈને પાર્કિંગમાં બિલકુલ તકલીફ ના પડે સાથે અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે ચળવાય આપણે લાસ્ટ 3 વર્ષથી આપણે મેડિકલ ટીમને તો આપણે આપણા આયોજન ઉપર રાખીએ છીએ સાથે આપણે ઇન્સ્યોરન્સ પણ લીધેલું છે અને પ્રોપર સુરક્ષા સાથે બધું કરીએ છીએ ગ્રાઉન્ડની ની કેપેસિટી આપણી એક્ઝેક્ટ છ થી સાત હજાર લોકોની છે એસી હજાર સ્કવેર ફીટ છે પણ આપણે એની અંદર પાંત્રીસો સુધી નો ટાર્ગેટ છે આ ગરબાની ખાસિયત એ છે કે અહીં પરંપરાગત સંગીતની સાથે મોડર્ન ડેકોરેશન હશે અને મંડળી ગરબા પર પણ પરંપરાગત સાથે મોડર્ન હશે કે જેથી યુવાન ખેલૈયાઓને ગરબાની રમઝટ માણવાની મજા આવશે રાધ રાધવેન્ટ છેલ્લા ચાર વર્ષથી મનોરંજન સાથે સાંસ્કૃતિક વારસા સાથે જોડાયેલું છે અને સફળતાપૂર્વક ગરબાનું આયોજન પણ કરે છે ઇવેન્ટ માટેની ટિકિટ બુકમાં શો અને સહિતના અનેક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે ગરબાના સ્થળ પર વિશાળ પાર્કિંગ ફૂડ સ્ટોલ મેડિકલ ટીમ ફાયર સેફ્ટી વધારાની સુરક્ષા અને દરેક હાજર વ્યક્તિઓ માટે ઇન્સ્યોરન્સ જેવી સુવિધાઓ પણ અહીંયા રાખવામાં આવી છે તો દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપની આપણી ખાતા ન્યૂઝ બુલેટિન નમસ્કાર